બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે બગદાણામાં ભક્તોની ભીડ. બગદાણાવાળા સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે બગદાણા ધામ પાવન ભૂમિ ખાતે હજારો ભાવિ ભક્તો આસ્થા અને શ્રદ્ધા સાથે બાપા સીતારામના નાદ સાથે ભક્તિભાવથી મહાઆરતી અને દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
રામની જય. બાપા સીતારામની સેવા કરવા આવીએ છીએ. બાપા સીતારામના 10 વર્ષ પછી અમને બાપા સીતારામ માથે ભાવ, બાપા સીતારામ માથે અમારો એની માથે ભાવ, એટલે અમને બાપાની આજ છે એની રથયાત્રા. અમે રથયાત્રા 5-10 વર્ષ આવી રથયાત્રામાં 3 દી સેવા દે બાપાની. પછી બાપા અમને પૂર પાડને અમને બહુ ભાવ આપે, એટલે એમ થાય કે બાપાની સેવા કરીએ, રોજ શરણે જઈએ ને અહીંયા તો દુખ્યાને સુખે આપે છે ભાઈ. આ તો દયાનો સાગર છે ને આ પુણ્ય આ જગ્યા જેવું તો ત્યાં આવું સાગર નથી. આ બંડીવાળા બાપાની આવી મેર છે. જય બાપા સીતારામ. હા, બહુ બહુ આનંદ છે. આજ એની રથયાત્રા નીકળી એટલે આનંદ આનંદ. અમારે અમે કેટલા ગામના માણસો બધા સેવા જ કરવા આવી, બધા આનંદથી અમે બહુ ભાવ કરીએ બાપાનો.
બજરંગદાસ બાપાની જય. આ જામકા ગામનું મંડળ છે. અમે બહેનો ભાઈઓ તો ઘણા વર્ષોથી સેવા કરવા આવ્યા છીએ. આજ બાપાની રથયાત્રામાં અમે સેવાનો લાભ લઈએ છીએ, તો અમને એવો ને એવો લાભ બાપા સીતારામ આપે એવી અમારી મનની ઉમંગ છે. તો બાપા અમને જરૂર ચરણોમાં સદાય રાખે એવી અમારી આશા. બાપા સીતારામ પૂરી પાડે. બોલો બજરંગદાસ બાપાની જય.
આજે નગર યાત્રા નીકળી છે બાપાની, શું કહેશો, કેવો અહેસાસ છે બાપા?
આજ બાપાની નગર યાત્રા નીકળી છે તો આજ કેવો આનંદ ઉત્સવ છે. આજ અમે અમારા હૈયામાં હરખ નથી માતો, આજ અમને ધન્ય ધન્ય હરખ છે. આજ અમે બાપા સીતારામની નગર યાત્રામાં આવ્યા છીએ, રથયાત્રામાં આવ્યા છીએ, તો બાપા સીતારામ અમને લાભ આપે એવી અમે સદાય શરણોમાં રાખે. ગુરુજી માનીએ છીએ, અમારા માવતર માનીએ છીએ, તો અમારા બાપ સદાય અમને શરણોમાં રાખે.
બાપા સીતારામ. શ્રી ગુરુ આશ્રમ બગદાણા ખાતે પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની 48મી મહાપરિનિર્વાણ તિથિ નિમિત્તે અત્યારે બાપાની નગરયાત્રાની શરૂઆત થઈ છે. સવારે ધ્વજા પૂજન, ગુરુપૂજન થયા પછી 18 દીકરીઓ દ્વારા પૂજ્ય બાપાશ્રીની આરતી થઈ અને અત્યારે બાપા નગરયાત્રામાં પધારે છે. 48 વર્ષ પછી બી લોકોનો બાપા પ્રત્યેની શ્રદ્ધા દિવસે દિવસે વધતી જાય છે.
આજે બાપાના મહાન પરિનિર્વાણ તિથિ નિમિત્તે લગભગ 2 લાખથી વધારે ભક્તો ભોજન અહીંયા પામશે. ગામડે ગામડે, સૌરાષ્ટ્ર, ગુજરાત, દેશભરમાં અને વિદેશમાં બી પૂજ્ય બાપાશ્રીની તિથિ જ્યાં જ્યાં બાપાના આસ્તિકો, સેવકો, શ્રદ્ધાળુઓ, બાપાના પરિવારના જે કોઈ બી સ્વયંસેવકો છે એ બધા ઉજવશે. લગભગ આજની સેવામાં 12,000 સ્વયંસેવકો આજ સવારથી કાલ સવાર સુધીની સેવા કરશે. એમાં ભાઈઓ અને બહેનો હશે. બાપાની 50મી મહાપરિનિર્વાણ તિથિ 2027ના 25 જાન્યુઆરીએ 3 દિવસના મોટા ફંક્શન દ્વારા યોજાશે. મહાવિષ્ણુયાગ યજ્ઞ, સંત સંમેલન અને ભજનોના કાર્યક્રમો અને સંત સમાગમના કાર્યક્રમો દ્વારા 23, 24 અને 25 જાન્યુઆરી 2027 ન ભૂતો ન ભવિષ્યતિ એવો પ્રસંગ બગદાણામાં ઉજવાશે, પૂજ્ય ગુરુ મહારાજના સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાના આશીર્વાદથી. બાપા સીતારામ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.